સર, હવે થોડી વાત રાજનીતિની પણ કરી લઉં. શું લાગી રહ્યું છે? કારણ કે કોંગ્રેસના નેતાઓ એવું કહી રહ્યા છે અને મેં પોતે જ્યારે શક્તિસિંહ ગોહિલનો ઇન્ટરવ્યુ કર્યો ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે પરેશ ધાનાણીને અમે રાજકોટમાં ટિકિટ આપીને સૌરાષ્ટ્રની ચાર બેઠકો એવી હતી જેના ઉપર અમે એક માહોલ બનાવી દીધો અને ત્યાં આગળ અમે ચૂંટણી બહુ સારી રીતે લડ્યા. સાથે જેપી જે છે જામનગરના ઉમેદવાર, તેમનું પણ એક નિવેદન આવ્યું છે અને તેમણે પણ કહ્યું છે કે અમારે ખોડલધામે મને ખૂબ મદદ કરી છે. આને લઈને શું કહેશો આપ?
જુઓ બેન, આ ગોફણિયા ઘાવ છે. ગોફણિયા ઘાવ ગમે ત્યાં મારવાની છૂટ હોય, લાગે ભાગે લોહીની ધાર, ન લાગે તો ગોળ્યું. કારણ કે અત્યારે બધું ઈવીએમમાં પેક છે. શક્તિસિંહ ગોહિલ રાજકોટ આવ્યા હતા અને એણે કાર્યકરો સાથે બેઠક કરી હતી, ત્યારે એણે આ તમે જે કહો છો એ વાત તો કીધી જ હતી, સાથોસાથ એક વાત એણે બહુ પણ એક સાથોસાથ બીજી વાત પણ કરી હતી કે માઇક્રો પ્લાનિંગમાં એટલે કે મતદારોને બૂથ સુધી લઈ જવાનું, જેને પેજ પ્રમુખવાળી પદ્ધતિ ભારતીય જનતા પાર્ટી કહે છે, એમાં અમે ઊણા ઉતર્યા છે, એ અમે બરાબર મેનેજ કરી શક્યા નથી. એનું ગુજરાતી એ છે કે તમે હો ગોકીરો કર્યો ક્ષત્રિય સમાજના નામે, ક્ષત્રિય સમાજનો જે વિવાદ ચાલતો હતો તો સમાજે કડાકા ભડાકા જે કાંઈ બજારમાં કર્યા તે પણ બેન આપને ખ્યાલ હશે, આપની જ આ ચેનલમાં Nirbhay News માં આપણે અનેકો વખત આવી ચર્ચા કરી છે આ જ મુદ્દે, જે ક્ષત્રિય સમાજ મુદ્દે હતી, કોંગ્રેસના મુદ્દે હતી, ત્યારે પણ મેં એક આપને વિધાન કરેલું અને મેં એક ઉદાહરણ પણ આપ્યું હતું કે સામે એક હોટલ હોય, મારા ખીચામાં સો રૂપિયા અને પચાસ રૂપિયામાં જમાડતા હોય તો jagdish mehta હાય હાય કરવાથી મને હોટલવાળો ના પાડવાનો નથી, કારણ કે એને પૈસાથી મતલબ છે. મારી પાસે સો રૂપિયા છે, હું જમીને આવી જવાનો, હાય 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 જગ્યાએ રહેશે. એ ઉદાહરણ ટાંકીને મેં કીધું હતું કે કોંગ્રેસ જો એમ માનતી હોય કે ક્ષત્રિય સમાજ હોહા પોહ મચાવે છે, પાટીદાર સમાજ એને કારણે અમારી સાથે અંડરગ્રાઉન્ડમાં સાથે જોડાશે તો આપણે વેતરણી તરી જશું, તો એ એની ભૂલ છે. કારણ એવું છે કે તમે એટલે કે કોંગ્રેસ રાજકોટમાં જે લડી એની પર્ટિક્યુલરલી વાત કરું, માથા એટલા જૂથ હતા અને કોઈએ ટીમ કોંગ્રેસ તરીકે લડત આપી નહોતી. અને અંતે પણ મેં એમ કીધેલું કે તમે જ્યાં સુધી મતદારોને બૂથ સુધી ના લઈ જાઓ ત્યાં સુધી કોઈ મતલબ રહેતો નથી. હવે આ પરિસ્થિતિમાં શક્તિસિંહ ગોહિલે પણ સ્વીકાર્યું છે કે અમે ત્યાં ઊણા ઉતર્યા છે અત્યારથી જ, હજી તો આ ઈવીએમમાં પેક છે, ચોથી જૂને બધું બહાર આવવાનું છે. પણ આ છે ને હંમેશા ધીરે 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 એક માઇન્ડ એપ્લાય કરાવતા જાય છે કે કદાચ ન કરે નારાયણને આપણે હારીએ તો શું થઈ શકે, એટલે એની આ બધી એની ચાલ છે અથવા તો એની એક ઓલી કેફિયત છે. આપણે હું કહી દઉં, કોંગ્રેસના એક દિગ્ગજ પ્રવક્તા સાથે આજે જ મારે વાત થઈ છે અને કોંગ્રેસના એક દિગ્ગજ ઉમેદવાર, મહિલા ઉમેદવાર, એની સાથે પણ આજે એક વાત કરી છે. એમાં એણે ઇનડાયરેક્ટલી, ડાયરેક્ટ નહીં, ઇનડાયરેક્ટલી એવું સ્વીકાર્યું છે કે બે ઘડી માની લઈએ કે અમે હારી જઈએ તો પણ અમને આમાંથી ઘણો સારો સબક મળશે. અને એક દિગ્ગજ નેતાએ તો એવું કીધું કે પચીસ બેઠકની હવે પરિણામ આવવાની વાર છે, એક બેઠક તો બિનહરીફ થઈ ગઈ, એમાં આણંદની બેઠકને બાદ કરો, આણંદની અમિત ચાવડાવાળી, એને બાદ કરતા લગભગ બધી બેઠક ભારતીય જનતા પાર્ટી જીતી જશે. અને એણે તો વળી ત્યાં સુધી કીધું કે સંભવ છે કે પરસોત્તમભાઈ રૂપાલા ધારા કરતા અનેક ગણી વધુ, કોંગ્રેસની વાત કરું છું, ભારતીય જનતા પાર્ટી નહીં, કોંગ્રેસના નેતા કહે છે કે ભારતીય, અને નેતા પાછા અસંતુષ્ટ એ નહીં, નહીં તો કે એ કોંગ્રેસને સમર્પિત નેતા અને ખરેખર તો કોંગ્રેસ માટે આશાસ્પદ એવા નેતા છે.
હમ
એણે કીધું કે સંભવ છે કે પરસોત્તમભાઈ રૂપાલા ધારા કરતા અનેક ગણી વધુ લીડથી કદાચિત આ બેઠક જીતી જાય. મેં સ્વયં આશ્ચર્ય વ્યક્ત કર્યું કે ભલા માણસ, આ તમે આવું વિધાન કરો છો? એણે કીધું હા, કારણ કે અમારું પ્લાનિંગ જે ચૂંટણીને મતદાર સુધી લઈ જવાનું એ નહોતું અને પાટીદારોની જે વાત હતી એ મંચસ્થ હતી, એ ધરાતલ નહોતી. એ એ તમને કહું, પ્રેસ કોન્ફરન્સમાં કોઈ વાત કરી દેવી અને મતદારોને મતદાન મથક સુધી લઈ જવા, એ બે વચ્ચે તફાવત છે અને એ તફાવત આજીવન રહ્યો છે. એટલે આપ જે કહો છો, શક્તિસિંહ ગોહિલે વાત કરી કે અમે બહુ સારી રીતે લડ્યા, લડવું તો ઠીક છે, સારી, હવે એ બધું આશ્વાસનો છે, અત્યારથી આશ્વાસનો એ લેવા માંડ્યા છે. મૂળ તમે જીતવા માટે લડ્યા હતા કે લડવા માટે થઈને લડ્યા હતા? તો તમારે પહેલા કહેવાની જરૂર હતી. તમારા જે ભારતીય કોંગ્રેસના પ્રવક્તાથી માંડીને કોંગ્રેસના જે અહીંના પ્રભારી હતા એણે અત્યારે દસ બાર સીટ અમે અચૂક જીતશું આવું તો છડે ધાડ પ્રેસ કોન્ફરન્સમાં કીધેલું, દસ બાર સીટ છવ્વીસ માંથી. એને બદલે હવે શક્તિસિંહ નતો કે એનો દાવો કરે છે, નથી એમ કહેતા કે ભારતીય જનતા પાર્ટીને અમે ફીણી લેવરાવી દીધા, જે કાંઈ લેવરાવી દીધું એ ક્ષત્રિય સમાજે લેવરાવ્યું, કોંગ્રેસે નહીં. અને હવે એમ કે છે કે અમે સારી રીતે લડ્યા. આ આશ્વાસનના શબ્દો છે બેન, એટલે ઈ આગમના એંધાણ અત્યારથી ખબર પડી જાય છે કે ભવિષ્યમાં શું થવાનું છે.
સાથે જેપીએ એવું કીધું કે ખોડલધામ અને નરેશ પટેલે મને ખૂબ મદદ કરી હતી. જામનગરના જે ઉમેદવાર છે કોંગ્રેસના, અને લેઉવા પટેલ ટિકિટ પણ આપવામાં આવી, કારણ કે પરેશ ધાનાની લેઉવા પટેલ, જામનગરમાં લેઉવા પટેલ ઉમેદવાર, તો ક્યાંક આ પાટીદાર વાળું ફેક્ટર પણ કોંગ્રેસ માટે કામ કરી ગયું આ વખતે?
બેન, જામનગરમાં તો એવું લાગતું હતું, કારણ કે આપણે અનેકો વખત એની ચર્ચા થઈ છે કે નરેશભાઈ પટેલે આભાર માન્યો વગેરે. પણ હવે હું તમને બીજું કહું કે જેણે આહવાન કર્યું છે અથવા તો જેના નામે કોંગ્રેસ ફૂલીને ફાળકો થઈને ફરે છે કે નરેશભાઈ શાહ જે નરેશભાઈ પટેલ જે છે, એમ કે એણે આ અમારા પાટીદાર સમાજ અમારામાં ભળી જાય, કોંગ્રેસને મત આપે એવી વ્યવસ્થા કરી છે. પણ આપને સનાતન સત્ય એક બજારમાં જે વાત ચાલે છે એ પણ કહું, સમાજ એટલે કે પાટીદાર સમાજે હવે ગાડરિયો પ્રવાહ રહ્યો નથી. નરેશભાઈ પટેલનું ક્યારેય સ્ટેન્ડ એ છે ને મક્કમ કે નિર્ધારિત રહ્યું નથી. એ ઘડીક દડુકિયા જે લોટો આવે ને એની જેમ જ્યાં ઢાળ મળે ત્યાં ઢળતા આવે છે. એનું એક નિર્ણય નક્કી નથી થયું કે તમે ખરેખર શું કહેવા માંગો છો. આની અગાઉ ધારાસભાની ચૂંટણી હતી ત્યારે પણ નરેશભાઈએ હું સર્વે કરાવું છું, સર્વે કરાવું, અમારા સમાજનો સર્વે ચાલે, સર્વે ચાલે, સમાજ કહેશે એમ હું કરીશ, એમ કરીને છેક સુધી એણે બધી જ રાજકીય પાર્ટીઓ, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ, આ બંનેને આમ તમે જુઓ તો એક પ્રકારે તમે જો મદલાળ આપી હતી અને બધાને એમ હતું નરેશભાઈ શું કરી નાખશે, એટલે બધા આવીને એને તમારી જાણ કદર ખોડલધામ જ્યારથી રચના થઈ ત્યારથી આપને કહું છું, એનો જે મેઇન આશય હતો એ લેવા કડવાને એક કરવાનો હતો અને મા જગદંબા ખોડિયાર છે એ બધાની આદ્ય જેને કહેવાય માતુશ્રી છે એવી વાતો કરવાની હતી આદ્ય શક્તિમાં. એને બદલે તમે જુઓ શું ચાલી રહ્યું છે. ખોડિયાર ત્યાં ખોડલધામમાં જાય છે, જેટલા પણ નેતા જાય છે, જે કોઈ જાય છે, એ ઓછામાં ઓછો સમય ખોડલ માતાની સામે અને વધુમાં વધુ સમય નરેશ પટેલની સામે વિતાવે છે. તો તમે વિચાર કરો કે ત્યાં કોણ પૂજ્ય પૂજ્ય કોણ છે? માં ખોડલ છે કે નરેશભાઈ પોતે છે? આ તો સાક્ષાત સ્વરૂપ હોય એમ બધા ટૂંકમાં ધર્મની બેઠક ઉપરથી રાજકારણ ખેલવું એ ખોડલધામ માટે હવે સિમ્પલી વાત થઈ ગઈ છે. આવું કા ઊંઝામાં નથી બનતું, આવું કેમ સિદ્ધસરમાં નથી બનતું? એ તો સૌથી મોટી ગાદી છે ને. આમ તમે જુઓ તો તપોભૂમિ જેવું છે, ઊંઝા અને સિદ્ધસર છે. આ ખોડલધામ તો તમે નિર્મિત કરેલી વાત છે ને ઓલી તો પુનઃ સ્થાપિત નથી, પુનઃ નહીં, એ પૌરાણિક રીતે તમે કહો તો એ ગાદી છે. તો ત્યાં તો આવું થતું નથી. તમારે અહીંયા જ શું કામ થાય છે? બધા તમને મળવા આવે અને તમને અહીંયા પગે લાગે અને તમે ડાયરા કરો ને તમારા ફોટા છપાય ને ખોડલધામમાં. ભાઈ ખોડલધામમાં ખોડલમાના આશીર્વાદ લ્યો ને, નરેશભાઈના આશીર્વાદ કરતા ખોડલમાના આશીર્વાદ તો સ્વાભાવિક જ વધુ ફળવાના. પણ લોકો ખોડલ માતાના નામે, એટલે આ બધાના પેટ મેલી વાતો છે. મન મેલા તન ઉજળા, બગલા કપટી અંગ, અને એથી તો કાગા ભલા જેના તન મન એક જ રંગ. એથી ન જાય વધુ સારું. આ જાય છે એ માતાજીના નામે દ્રોહ કરી રહ્યા છે. દસ પંદર મિનિટ એક ફોટો પડાવવા માટે માતાજી ત્યાં ઉભા રહે, હરામ બરોબર કે હારો શ્લોક કોઈ બોલતા હોય તો, પણ નરેશભાઈ ત્યાં જઈને બધા પગચંપી મળશે કરવા, તમે અમને મદદ કરો, તમે અમને મદદ કરો. એટલે એને એમ છે કે નરેશભાઈ આહવાન કરે ને આખો પાટીદાર સમાજ યા હોમ કરીને પડે. એ જમાના વયા ગયા. હવે કોઈ ભોજ્યોભાઈ પણ એવી રીતે નોંધ લેતું નથી, જેને અનુકૂળ પડે એ મત આપે છે. આ બેઠક જે છે રાજકોટની, એ આ દેશની કદાચિત સર્વોત્તમ બૌદ્ધિક લોકોની મતદારોની બેઠક છે. આ બેઠક ઉપર ઉમેદવારોના પ્રશ્નો છે અને પક્ષોના પ્રશ્નો છે, નાગરિકોના કોઈ પ્રશ્ન નથી. આવી દેશની કદાચિત આ પેલી બેઠક હશે, નાગરિકોની કોઈ સમસ્યા જ નથી એમ કહો તો ચાલે, કારણ કે જે સમસ્યાથી આ લોકો ઉકેલી શકે એમ નથી એ ખબર છે, માટી પગા લોકો છે. એટલે જેના ભાગમાં હોય એ જીતી જાય એ જુદી વાત છે, પણ પાટીદાર સમાજને નરેશભાઈ કહે એટલે બધા ઊંધે કાંધ પડી જાય એવી કોઈ વાત છે નહીં. આ તમને કહી રાખો. અત્યારે સ્થિતિ જે છે ભરેલા નાળિયેર જેવી છે. આપણે પત્રકાર છીએ એટલે ઈચ્છીએ કે દરેક માણસ જીતે, દરેક માણસ જે થવું હોય ભાગમાં હોય થાય, કોઈ પક્ષાપક્ષી નહીં. પણ જે વાસ્તવિકતા છે એને હવે પરેશભાઈ ધાનાણીને ખોટું લાગી જાય કે કોંગ્રેસ વાળાને ખોટું લાગી જાય, નરેશભાઈને ખોટું લાગી જાય, અરે ભાઈ લાગી જાય બે રોટલી વધુ ખાય. પણ હાવ સાચી વાત તો એ છે કે તમારા કહેવાથી હવે કોઈ કાળો કૂતરી માને એમ નથી. એ પાંચ પચાસ લોકો તમારા મંજીરા વગાડે જુદી વાત છે. સમાજ શું કામ તમારું માને? તમારું ખુદનું કોઈ સ્ટેન્ડ નક્કી છે? તમે ધારાસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીના અમે અસંતુષ્ટ અસંતુષ્ટ કરીને પ્રશાંત કિશોર સાથે બેઠક કરતા હતા કોંગ્રેસની હારે, અને મને તમે પ્રચાર સમિતિનો વડો બનાવો એમ કરીને તમારી પરિકલ્પના હતી, અને પછી ન મેળ પડ્યો તો ભૂંડે હાલ પાછા ફેર્યા, વળી તમે ભારતીય જનતા પાર્ટી ભળી ગયા, એના ભળી ગયા એટલે કે એની સાથે પાછા સાંઠગાંઠના ફોટા માંડ્યા આવવા. તમારે ખોડલધામ માટે જેટલી જગ્યા જોઈએ છે જગ્યા જોઈએ છે, ન્યા હોય પાછા તામધામથી ફોટા પડાવજો. ભારતીય જનતા પાર્ટી અડધું તમારા મંચ ઉપર હોય છે. તો સમાજ તો વિચારે ને ભાઈ તમે છો કયા પક્ષમાં? આપણે ક્રિકેટની મેચ જોવા જઈએ, કોઈ સિક્સર ફટકારે તોય આખું ઓડિયન્સ છે એનાથી આખું સ્ટેડિયમ ગાજી ગાજી ઉઠે, વિકેટ જાય તોય આખું સ્ટેડિયમ ગાજી ઉઠે. દર્શકોની જેવી જ આ હાલત હોય છે આ લોકોમાં કે તમારી જે કોઈ કામયાબી છે એના ઉપર બધા હર્ષ અનુભવે. નહીં તો સન્નાટો ન થઈ જવો જોઈએ. જો વિકેટ પડે તો સન્નાટો ન થઈ જવો જોઈએ.
હમ
પણ એ કોઈ પક્ષના નથી હોતા, એ તો કામયાબીને જે છે એ પુલકિત કરવા માટે આવનારી પ્રજા હોય છે. વિકેટ લે તો બોલરને શાબાશી, સિક્સર મારે તો બેટ્સમેનને શાબાશી, સારો કેચ પકડે તો વિકેટ કીપરથી માંડીને ફિલ્ડરને શાબાશી આપે. ટૂંકમાં એ ન્યુટ્રલ લોકો હોય છે કે તમારી કામયાબી છે એને અમે જે છે કરબદ્ધ રીતે વધારવા આવ્યા છીએ. તમે સિક્સર મારો તો અમને એમ કે કાંઈ ન થાય, ઓહો હો આપણો માણસ સિક્સર ન જ લાગવું જોઈએ, એવું ના હોય. એવી રીતે નરેશભાઈ કે એમ બધા ખાપકી જાય એવું આ વર્ગ નથી અત્યારનો.
હમ
જે બેઠકની આપણે વાત કરી રહ્યા છે ત્યાં એની દરેકની પોતાની એક વિચારધારા છે, પોતાની એક આઈડિયોલોજી છે, એક પોતાનો એક એક નિશ્ચિત મત પણ છે. એટલે નરેશભાઈ કે તો પાંચ પચીસ જે કોઈ એના થોડા ઘણા હોય ફેર પડતો હશે, પણ ઉડું ઉડું હું કરીને બધા ખાપકી જાય અને તમે નાખા માગની એટલા મત મળી જાય એવી કોઈ સ્થિતિ છે નહીં બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.